સુરતના ડિંડોલીમાં મા બાપ દીકરીના સંબંધે લજવાતો એક કિસ્સો સામે આવ્યો છે. બાપે જ પોતાની સગી દીકરી સાથે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે. સગીરાએ પિતા દ્વારા કરવામાં આવતા શારીરિક અડપલા અંગે તેના ભાઈને પણ જણાવ્યું હતું, પરંતુ તેમ છતાં બીજી વાર પિતાએ દીકરી સાથે અડપલા કર્યા હતા. સગા પિતાએ જ પોતાની સગીર વયની દીકરી સાથે વારંવાર શારીરિક અડપલા કર્યા હોવાનું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સગીરા રાત્રે સૂતી હતી તે વખતે હવાસખોર પિતાએ દીકરી સાથે અડપલા કર્યા હતા, જેને વાત દીકરીએ તેના સગા ભાઈને પણ કહી હતી. જોકે કોઈનો ડર રાખ્યા વગર ફરી સગીરાના પિતાએ એક હરકત કરી હતી. મળતી માહિતી મુજબ સગીરા અને તેનો 17 વર્ષનો ભાઈ પિતા સાથે રહેતા હતા. જોકે પિતાને દારૂ પીવાની ટેવ હોવાથી માતા છેલ્લા 3 વર્ષથી અલગ રહેતી હતી. એટલું જ નહીં, આરોપી પિતાને માતા સાથે કોર્ટમાં કેસ પણ ચાલે છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ તો પોલીસે બાળકીના પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે. જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
સર,
જે આજે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
સર, બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે.